વલસાડ જિલ્લામાં આજે પણ વરસાદની હેલી યથાવત. જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જોકે સૌથી વધુ વરસાદ વલસાડ તાલુકાના કપરાડામાં નોંધાયો છે. કપરાડામાં ગઈકાલના 4 ઇંચ વરસાદ બાદ સવારથી વધુ 2 ઇંચ વરસાદ નોંધાયો છે. આથી કપરાડામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ તોફાની સ્વરૂપે વહી રહ્યા છે. કેટલીક જગ્યાએ નદી નાળા પરના લો લેવલ કોઝવે અને નાના પુલ ઉપર પાણી ફરી વળ્યા છે. ત્યારે સેલધા નજીક ચીકે ચીમાડા ફળિયા અને ગામ વચ્ચેથી વહેતી ચવેચા નદીમાં પૂર જેવી પરિસ્થિતિને કારણે ચવેચા નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે. આથી ચિવેચા માળ ફળિયું સંપર્ક વિહોણું થઈ ગયું છે. કલાકો સુધી આ કોઝવે પરથી પાણી વહેતા અવરજવર ઠપ થઈ ગઈ હતી. તેની સાથે સાથે ભરાડીથી વાલવેરી જોડતો કોઝવે અને માની ચીચપાડાના કોઝવે ભારે વરસાદના કારણે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. જિલ્લામાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે.